છે. અત્યારે ટાઈમ થયો છે કેટલા? 8 વાગ્યા. 8 વાગ્યાનો સમય છે અને 8 વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો જો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જાવું છે હવે નાસ્તો કરવા. કરવો છે નાસ્તો તમારે?
નાસ્તો કરવો છે.
કાંઈ નહીં, એટલે ન કરવો હોય તો એવું કાંઈ ફરજિયાત ન હોય આમાં.
બહુ ભૂખ લાગી છે.
સારું, હાલો જાય નાસ્તો કરવા. જો આ મોર્નિંગમાં નાવાની મોજ. મોર્નિંગમાં સાફ કર્યો તો હોજ અને અત્યારમાં નાવા પડ્યા છે બધા. અને અમારે કમોડી જો, અમારા ફેનિલભાઈ જોઈ લ્યો. ઓહો, ટીણી ટીણી જો, ટીણીને મજા આવતી લાગે. જોઈ લ્યો મજા કેવી આવે. જો મોજ કરે જો પાણીમાં. 8:30 વાગ્યા છે અત્યારેમાં. ચાલો આપણે નાસ્તા પાણી કરી અને નીકળી ગયા છે સોમનાથ જવા. તો અત્યારે આપણે પહોંચ્યા છે તાલાળા, ગીર તાલાળા. તો ત્યાંની હાઈવે રોડ છે અને બે કોઈ સાઈડમાં બજાર છે. તો તાલાળા ગામ છે. સિટી હોય કે ગામ હોય ખબર નથી, પણ તાલાળા છે, ગીરનું તાલાળા. હવે જઈશી આપણે સોમનાથ. રસ્તામાં તાલાળા આડું આવે. બસ સ્ટેન્ડ, તાલાળાનું બસ સ્ટેન્ડ, ST bus stand. પાંચ ચાર ડબ્બા ટ્રેન. આપણે પહોંચી ગયા છે સોમનાથ અને સોમનાથ આપણે જઈશી જૂના મંદિરમાં દર્શન કરવા. પહેલાં તો જૂના મંદિરે દર્શન કરી લઈ અને જૂના મંદિરે છે ને પાતાળ લોકમાં પાતાળ શિવલિંગ છે, એટલે ત્યાંનો અંદર વિડીયો એલાઉટ નથી, પણ આ બહારનો નજારો તમને દેખાડું.
શિવ શંભુ.
જો આટલી ટ્રાફિક છે એકદમ ફૂલ, કે દર્શન કરવાનો જગ્યાનો વારો ન થાય. કિસાન પાણી પીવું હોય તો પેલા બધી ટ્રાફિક છે આટલી. દર્શન કરવા જવું હોય તો ટોકન લેવા પડે એમ છે.
લેવો હે?
શોપિંગ બજાર છે આખી.
આનું શું છે ભાઈ? 150.
જો આ એ બધી કંઈક નાની મોટી સ્ટોલ છે, બધી ખરીદી કરવી હોય એને. હનુમાનજીની મૂર્તિ.
આમના આવો, આમના આવો.
જો દરિયામાં મોજા આવે જોઈ લે, ઉછાળા મારે આવે છે પાણી. આમ જવાનું છે, આમ જવાનું છે, જોવું હોય. જોઈ લ્યો, હવે દરિયો હિંચકા ખાય છે, એવડા મોજા આવે છે. ફૂલે ફૂલ દરિયો ગાંડો થયો છે. જોઈ લ્યો, આવડા આવડા મોજા આવે છે. એવી મોજ છે દરિયે જોવાની.
પવન પવન ઉપડો.
પવન ઠંડો આવે છે, પવન ઉપડો એટલે જ વધારે મજા આવે છે. બધા ભાઈ આવ્યા છે દરિયે જોવા. 1 કિલોમીટર હાલીને આવ્યા છે અહીંયા, તો એટલો દરિયો નજીકથી જોવા જડ્યો. તડકાનું દેખાતુંય નથી કાંઈ. જો સોમનાથ મહાદેવનું મંદિર, મંદિરનો પાછળનો ભાગ છે. આ બધો પાછળના ભાગનો વ્યૂ છે, જોઈ લ્યો. આમ જો વાહ, બહુ ઉલરે પાણી. વાથી તો જો ઠેઠ વાલી પા દેખાય. આજ બહુ જ વધારે ગાંડો દરિયો. જોઈ લ્યો, આટી વાળું જો મોજું આવ્યું આવે. જો જોરદાર મોજું છે આ, જોઈ એવડું મોજું આવે છે આ. જો કદાચ મોટી ટ્રેન હોય ને તોય ખેંચી જાય. તો આજ આવડા આવડા મોજા છે. એટલી મજા આવે છે જોવાની દરિયા કાંઠે, પણ તડકો વધારે છે. જો આપણે આવી ગયા છે સત્તાધાર. હા ભાઈ, કરીશ ન્યાય. સત્તાધાર આપણે મંદિરના મેન ગેટ છે, ગેટમાં હવે આપણે એન્ટર થાય. સત્તાધારના દર્શન કરાવી. રામપરા ગયા હતા રૂપલમાના દર્શન કરવા, પણ ત્યાં ફોન એલાઉડ નહોતો એટલે આપણે કઈ દર્શન કરાવ્યા નથી. મેન ગેટ ગિરી બાપુ હશે હજી. એટલે આપણે અંદર જઈને દર્શન કરાવીએ. ચાલો, મંદિરમાં આપણે દર્શન કરીને વહી આવ્યા. વિડીયો એલાઉડ નહોતી એટલે નહોતો કર્યો. આંબા ઝાડીમાં પાણી હશે તો નાખું, નહીંતર બતાવું તમને હું ખાલી. બધા કહેતા હોય કે આંબા ઝાડીમાં નાવાથી ચામડીના રોગ વયા જાય એમ. આપણે જાય અને જોઈ કેવું નવાય એવું છે. સરસ ભર્યો કુંડ પાણીનો. ચાલો, નવાય એવું છે. ચાલો, વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ અને ફરી મળીએ પાછા કાલે નવા બ્લોગ સાથે. Bye bye.